BHAVNAGAR માં ગેરકાયદેસર કફ સિરપનું વેચાણ કરતા ઈસમને બોરતળાવ પોલીસે ઝડપી લીધો. બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર હેડ કોન્સ્ટેબલ રૂપદેવસિંહ રઘુવીરસિંહ રાઠોડે ફરિયાદ નોંધાવી હતી કે બોરતળાવ પોલીસને બાતમી મળી હતી કે કુંભારવાડા ગોપાલ સોસાયટી હનુમાનજીના મંદિર પાસે રહેતો અજય રેવાભાઈ ચાવડા, ઉંમર વર્ષ 23, ધંધો દૂધનો વેપાર, પોતાના ઘરે કફ સિરપની બોટલો રાખીને છૂટક વેપાર કરે છે. બાતમીની ખરાઈ કર્યા બાદ ગેજેટેડ અધિકારીના માર્ગદર્શન હેઠળ રેડ કરી આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ ટીમ અજય ચાવડાના ઘરે દરોડો પાડતા રસોડાના પ્લેટફોર્મ નીચેના લાકડાના કબાટમાં દૂધના કેનમાંથી કોડિન ફોસ્ફેટ ઘટક તત્વ ધરાવતી કફ સિરપની કુલ 80 બોટલ મળી આવી હતી. એફએસએલ અધિકારી એસ એ ઇટાલિયાએ ચકાસણી કરીને પુષ્ટિ કરી હતી કે આ બોટલોમાં કોડિન ફોસ્ફેટનું પ્રમાણ છે, જેનો વધુ પડતો ઉપયોગ નશો કરે છે અને તે નાર્કોટિક્સ ડ્રગ્સ છે. આરોપી અજય ચાવડા ડ્રગ્સ લાયસન્સ, બિલ કે અન્ય કોઈ પુરાવા રજૂ કરી શક્યો ન હતો અને તેણે કબૂલ્યું હતું કે તે રાજેશભાઈ સાડીસના મેડિકલ ગઢેચી વડલા એસબીઆઈ બેંક પાસે BHAVNAGAR પાસેથી આ જથ્થો વેચાણ કરવાના હેતુથી લાવતો હતો. પોલીસે કફ સિરપની 80 બોટલ કિંમત રૂપિયા 15,920, વિવો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000 અને દૂધનું ધાતુનું કેન કિંમત રૂપિયા 100 સહિત કુલ રૂપિયા 26,020નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અને બોરતળાવ પોલીસે અજય રેવાભાઈ ચાવડા વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ 8C, 21B અને 29 હેઠળ ફરિયાદ નોંધીને તેની ધરપકડ કરી હતી.
તમે જે મને વર્ડ મેકલી ને એ મેકલ્યું અને બીજું આ સંદીપભાઈ મેકલે છે.
થઈ ગઈ પીડીએફ. મુદ્દામાલ પાવતી ચેકલિસ્ટ કરી નાખ્યું. હજી આમાં હજી આ ચેકલિસ્ટ, આ ગુનાનો મેસેજ એ મોકલવો છે. એ તમે કામ કરો, ચેકલિસ્ટ હું મોકલી દેવું એ અને રીડરને 2015.